ગુજરાતી ફિલ્મના ઇતિહાસની અંદર કોઈએ આવું જોરદાર પ્રદર્શન કર્યું હોય તો એવો રેકોર્ડ બ્રેક કરનાર laalo film આજે 100 કરોડને પાર પહોંચી ગઈ છે. તો એક ગુજરાતી તરીકે આપણા સૌના હૃદયની અંદર એ ખૂબ જ આનંદની વાત છે અને સૌ કોઈ એને વધાવી પણ રહ્યા છે. પણ આપણને સૌને આશ્ચર્ય થાય અને જેને પણ મૂવી જોયું હશે એ લોકોને ખાસ આશ્ચર્ય થતું હશે કે આ ફિલ્મની અંદર નથી કોઈ એવા મોટા એક્ટર કે નથી કોઈ એવા ડિરેક્ટર ફેમસ કે જેનું માર્કેટમાં નામ ગુંજતું હોય, કોઈ એવી કેમેરાની કરામત નથી, નથી ફિલ્મની સ્ટોરીની અંદર કોઈ એક્શન, ડ્રામા, થ્રિલર, સસ્પેન્સ કે કોઈ એવી સ્પેશિયલ વીએફએક્સ, સીજીઆઈ કે કોઈ એવી સ્પેશિયલ એડિટિંગની કોઈ સ્કિલ તમને આમાં જોવા મળતી નથી. છતાં આપણને એમ થાય કે આ ફિલ્મ 100 કરોડને પાર કેમ પહોંચી ગઈ? તો લોકોના જે પ્રતિસાદ આપણે જોઈએ તો એની અંદર આપણને ખ્યાલ આવે કે લોકોનો જે કહેવાય ને અંદરનો જે એક ઉમળકો છે એ આંસુ સ્વરૂપે બહાર આવે છે. તો આપણને એવું થાય કે આંસુ લોકોને કઈ રીતે આવે છે? ટૂંકમાં ઘણા એ પ્રેક્ષકોને આપણે વીડિયો જોયા છે તો એ લોકો પૂછે છે, જે સામે સવાલ કરનાર પૂછે છે કે તમને આ ફિલ્મ જોઈને આંસુ કેમ આવે છે એમ, તો એ લોકોનો એક જ જવાબ છે કે અમારી પાસે કોઈ જવાબ નથી. એનો એ જ સવાલ જ્યારે આ ફિલ્મના જે ક્રિએટર્સ છે, એક્ટરો છે, એ લોકોને પૂછવામાં આવે છે ત્યારે એ પણ કહે છે કે અમને પણ ખ્યાલ નથી, અમે તો ફિલ્મ એક બનાવવા માટે ફિલ્મ એક બનાવી દીધી, તો અમને પણ ખ્યાલ નથી કે આટલો બધો પ્રતિસાદ અમને મળશે. શરૂઆતના સમયની અંદર એવું હતું કે ભાઈ આ ફિલ્મને રિલીઝ કરશું તો ક્યાં કરશું, કેટલા લોકો જોવા આવશે, આવશે કે નહીં આવે. પોતાના ગામની અંદર પોતે કહેવાય ને કે એલઈડી સ્ક્રીન કરીને એના ડિરેક્ટર છે એમણે પોતે રજૂ કરીને લોકોને બતાવી, એ લોકોનો જે બધો પ્રત્યુત્તર મળ્યો, પ્રતિસાદ મળ્યો અને એના રિવ્યૂ જોઈને પછી એમને થોડીક હિંમત આવી કે નહીં ચાલો રિલીઝ કરીએ. તો દિવાળીના સમયમાં તો કહે છે ડિરેક્ટર એમના સખિયા સાહેબ એ કે આની અંદર અમને એક પણ થિયેટરની અંદર રિલીઝ થતું હોય એ સમયમાં નહોતું, દિવાળીના આસપાસના સમયમાં, અને ધીરે ધીરે લોકોનો કહેવાય રિસ્પોન્સ મળતો ગયો અને લોકો એને વધાવી લીધી. તો એનું મુખ્ય કારણ આપણે આજે જાણવાનો પ્રયત્ન કરીશું કે નથી જવાબ એક્ટરો પાસે, ડિરેક્ટર પાસે કે આ ફિલ્મ કેમ ચાલી, અને નથી જવાબ પ્રેક્ષકો પાસે કે કેમ આ ફિલ્મ મને ગમે છે. તો ક્યાંક આપણે સ્ટોરીની અંદર જઈએ તો સ્ટોરીની અંદર જે મુદ્દો છે એ કહેવાય ને એક મુદ્દો પકડાઈ ગયો છે કે દુઃખના સમયે જ્યારે તમે ભગવાનને યાદ કરો ત્યારે ભગવાન અવશ્ય તમારી પાસે આવે જ છે અને તમારી પ્રાર્થના સાંભળે જ છે. તો કહેવાય ને કે એક સનાતન સિદ્ધાંત છે જે આપણા લોહીની અંદર છે કે જ્યારે પણ દુઃખ પડે ત્યારે ભગવાન હંમેશા ભક્તની રક્ષા કરવા માટે આવતા હોય છે. સ્ટોરીમાં ખૂબ જ સુંદર રીતે અને ખૂબ જ સરળતાથી એવું વર્ણન કરવામાં આવ્યું છે કે જ્યારે લાલો છે એ જ્યારે નાનપણમાં કહેવાય ને કે ભગવાનને થાળ ધરતો હોય અને ભગવાનની નાની નાની ભક્તિ કરતો હોય, એકદમ સહજ ભાવે નિર્દોષ ભાવે કરતા હોય, ત્યારે જ્યારે મોટો થઈને જ્યારે આ એક્ટર છે લાલો છે એ કોઈ ફાર્મ હાઉસમાં ફસાઈ જાય છે, ત્યારે એની અંદર ભગવાનનો એક ડાયલોગ છે, કૃષ્ણનો ડાયલોગ છે કે તું નાનો હતો ત્યારે તું મને ભાવથી થાળ જમાડતો અને મને કહેવાય ને કે ભોજન આપતો હતો, તો આજે મારો વારો છે, હું તને ભોજન આપીને તને જમાડું છું. તો એક જ ડાયલોગથી આપણને ખ્યાલ આવે કે જાણે અજાણે પણ જો ભગવાનનું નામ તમારા મુખે લેવાઈ જાય, સાચા હૃદયથી લેવાઈ જાય, તો ભગવાન અવશ્ય તમારા સંકટના સમયે એ હાજર રહે જ છે. તો આ એક વાત છે ને એ આપણા હજારો વર્ષોથી, લાખો વર્ષોથી આપણા ઋષિમુનિઓ કહેતા ગયા છે, આપણા સંતા મહાત્માઓ, સંતો મહાત્માઓ, દરેક લોકો આ વાત આપણને ઘૂંટાવે છે કે દુઃખના સમયે આપણો કોઈ પણ સહારો હોય તો આપણા ઈષ્ટદેવ, આપણા માતાજી, આપણા ભગવાન કે આપણે જેને રાત દિવસ પ્રાર્થના કરીએ છીએ તે આપણી વાત સાંભળતા જ હોઈએ છીએ અને એ સાંભળવાની સાથે જ એ આપણા દુઃખના અંત સમયે કહેવાય ને કે એમ જ્યારે ક્યાંયથી ચારો ન હોય, ક્યાંયથી પણ રસ્તો દેખાતો ન હોય, ત્યારે ભગવાન એ આપણા કહેવાય ને કે દ્વાર ખખડાવીને આપણી સાથે ઊભા હોય છે, આપણી આગળ આગળ ચાલતા હોય છે. આપણે જેટલો પ્રયત્ન કરીએ એની કરતાં અનેક ગણો વધુ પ્રયત્ન ભગવાન પોતે કોઈ પણ સ્વરૂપે આવીને કરતા હોય છે. તો આ એક વાત આ લોકોના હૃદયમાં એ બેસી ગઈ છે, એને કારણે આ 100 કરોડનો આંકડો છે એ સહજતાથી પાર થતો દેખાય છે. નો ડાઉટ એની અંદર બધા જે ક્રિએટર્સ છે, ડિરેક્ટર છે, એક્ટર્સ છે, પ્રોડ્યુસર છે, એ લોકોનો મહત્ત્વનો ફાળો છે જ, છતાંય એ લોકોના ધાર્યા બહાર જે રિસ્પોન્સ મળે છે. તો આ એક જ વાત છે કે સનાતન સિદ્ધાંત આપણો જે છે કે ભગવાનને યાદ કરો અને એ આવે જ, કોઈ પણ સ્વરૂપે આવે તો એ આપણને મદદ કરતા હોય છે. તો સૌ કોઈને આનો નાનો મોટો અનુભવ પોતાના જીવનમાં થતો જ હોય છે. તો એ વાતને લઈને આજે કહેવાય ને કે laalo film છે એ 100 કરોડને પાર પહોંચી ગઈ છે. ફિલ્મ સફળ થયા બાદ પણ જ્યારે 10 કરોડ કે 15 કરોડને પાર થઈ ત્યાર પછીનું જે એક્ટરોનું જે વર્તન છે, ખાસ કરીને સુરજ જે કૃષ્ણનું પાત્ર જેમણે ભજવ્યું છે, તો એમનું જે વર્તન છે ને જે એ લોકોને ખૂબ ગમે છે. કારણ કે એણે ઘણા બધા ઇન્ટરવ્યૂમાં પણ કીધું, પોડકાસ્ટમાં પણ કીધું કે મને લોકો પગે લાગે છે, મને કહેવાય ને કે કૃષ્ણ તરીકે પૂજે છે, પણ હું જાણું છું કે હું નથી, એ કૃષ્ણ ભગવાનને પૂજે છે, હું તો એ ખાલી પાત્ર ભજવનારો છું, મારામાં એવા કોઈ ગુણ નથી કે કોઈ એવી લાયકાત નથી કે મને કોઈ પગે લાગે પૂજે. તો એ લોકો સ્વીકારે છે. તો એની જે આ નિર્માનીપણું અને એનું જે આ કહેવાય ને કે એક સત્ય એમણે પકડી રાખ્યું છે કે આપણે કર્યું છે, આપણે કાંઈ કર્યું નથી, જે કંઈ કર્યું છે ભગવાન કૃષ્ણે લાલાએ કર્યું છે. તો એના કારણે પણ લોકો ખૂબ જ એમને વધાવે છે. જો આવીને આવી સહજતા, આવીને આવી સરળતા, નિર્માનીપણું જો હજી પણ એ લોકોનો રહેશે તો નો ડાઉટ એ 200 કરોડને પાર આરામથી કરી જશે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે લોકોના હૃદયની અંદર હૃદયથી લોકો એકબીજાને પ્રોત્સાહિત કરીને ફિલ્મ જોવા માટે લોકોને મોકલે છે, તો ખૂબ જ મોટી સફળતા છે. તો લાલો ફિલ્મના તમામ ક્રિએટર્સને, એક્ટરોને અને તમામ ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ અને આવી સારી ફિલ્મો બનાવતા રહે. અને બીજું એ કે આ ફિલ્મ જોઈને ઘણા બધા ક્રિએટર્સ છે કે જે આજે સિનેમા બનાવનારા જે પ્રોડક્શન હાઉસ છે, તો એ લોકો આ ફિલ્મ જોઈને એમનું કહેવાય ને કે એક આખું બોક્સ ઓફિસ કલેક્શન જોઈને એવું વિચારતા હોય કે ચાલો આપણે પણ આવી ધાર્મિક ફિલ્મ બનાવીએ, તો એવું નથી. દરેક જોનર્સના ફિલ્મ્સ ગુજરાતી ફિલ્મ આવકારતી હોય છે, પણ તો સાચા દિલથી અને સાચા હૃદયથી જો તમે બનાવો તો લોકોના હૃદય સુધી પહોંચતી જ હોય છે. તે આ લાલો ફિલ્મે આપણને સાબિત કરી બતાડ્યું.